નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. ગુજરાત Congress દ્વારા ન્યાય યાત્રાનો આરંભ કરવામાં આવ્યો છે. મોરબીમાંથી આ ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી છે. જે પણ ગુજરાતની અંદર ઘટના બની છે, જે નિર્દોષોને હજુ પણ ન્યાય નથી મળ્યો, તે માટે ગુજરાત Congress દ્વારા આ ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. jignesh mewani આજે હુંકાર કર્યો છે કે તમામ પીડિતોને અમે ન્યાય અપાવીને જ રહીશું, પરંતુ ક્યાંક ને ક્યાંક જે પણ પીડિતો છે ન્યાય તેમને મળવા માટે તેઓ ઘણી બધી સરકાર સમક્ષ માંગણી કરી રહ્યા છે કે અમને ન્યાય આપો, છતાં પણ અત્યારે જે ન્યાય યાત્રા કાઢવામાં આવી છે તે ક્યાંક ને ક્યાંક પીછેહટ કરી રહ્યા છે. પહેલા સુરતના તક્ષશિલા કાંડ જે બન્યો હતો તેમના પીડિતો પીછેહટ કરી, હવે વારો છે રાજકોટનો. રાજકોટના જે હમણાં ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ બન્યો અને એમાં જે પીડિતોને હજુ સુધી ન્યાય નથી મળ્યો તેમના પીડિતોએ હવે પાછી પાની કરી છે, એટલે કે તેઓ પણ આ ન્યાય યાત્રામાં નથી જોડાવાના. અને આ વખતે આ પીડિતોની શું માંગણી છે તે પણ આપણે પહેલા સાંભળી લઈએ.
શું નામ છે ભાઈ?
અશોકભાઈ દુસારા બોલું છું.
હે
અશોકભાઈ દુસારા.
દુસારાભાઈ, શું કહેશો?
હા, હું તો કહું મારા છોકરો વહુ અને સાડી ત્રણેય વયા ગયા છે, બરોબર છે. તમે આજે ઇન્ટરવ્યુ તમે અમારું લ્યો છો, જે ઓલું વેલ્ડિંગ કરતા એનું ઇન્ટરવ્યુ પેલા કેમ ન લીધું?
એ ભાઈ જેલમાં છે.
અમારે અત્યારે ગમે એટલું ઇન્ટરવ્યુ આપશો, અમારા ગયા પાછા આવવાના છે. તમે વિચાર કરો, તમે પેલા જે ગયા પાછા તો આવવાના, ગમે એટલા કરોડ રૂપિયા આપવાના છે, ગમે એટલા કરોડ આપો તો એ પાછા આવવાના જ.
આપણી જેલ દુસારાભાઈ, તમારી
અમારે તમારી સક્રિયતા હોય તો અમારી પાછા લઈ ગયો. હાલો, તો હું તમારે વાતચીત કરવા માગું છું.
અરે અમે અમે તમારી લાગણી સાથે
અત્યારે જેનું જે બન્યું છે એની પર કેવી વીતતી છે, તમે એ પણ વિચાર કરો તમે. હે, હા, હું હમણાં એ કેવા આવ્યો છું ઇન્ટરવ્યુ દેવા. હા, હમેથી કોઈને કોઈ કોઈ નથી.
કોણે કીધું?
અમારે અત્યારે આતેડી ફળે હું આમ કેવા આવ્યો છું અત્યારે બધા મીડિયા વાળાને બધાને કે તમે આ બધી એવું કેવા, કારણ કે કેટલા વર્ષથી હાલે ગેમ ઝોન?
લાગણી લાગણીમાં છે અત્યારે.
ગેમ ઝોન કેટલા વર્ષથી હાલે છે? પણ અમને જવાબ દો, કેટલા વર્ષથી હાલે છે? તો એટલી ખબર ન પડે કે આપણે હવે કામ બંધ ત્યારે વેલ્ડિંગ કરે.
મારું નામ અશોકભાઈ.
અશોકભાઈ, ભાજપના નેતાઓ કોણ કોણ ગઈકાલે તમને મળવા આવ્યા હતા? હવે તમે શું નિર્ણય કર્યો છે?
અમારે તો એ એ લોકોને એમ જ વાત થઈ કે અમારે જે જે દોષિત છે એને પૂરેપૂરી સજા મળે અને જે જે બનાવ બન્યો એવો બનાવ ક્યાંય પણ ન બને, અમે એવું ઈચ્છીએ છીએ. અને અમારા પરિવારમાંથી જે ગયા છે એ તો અમને પાછા નથી મળવાના, બરાબર. અમારી જે રોજી રોટી હતી એ અમારી તો અત્યારે છીનવાઈ ગઈ એવું જ છે.
તમને શું આશ્વાસન આપ્યું ભાજપના?
આશ્વાસન આપ્યું કે અમે અમે તમારી લાઈફ અત્યારે જે તમારી જે પાછલી જિંદગી છે ને એ તમારી પેન્શન રૂપે નીકળે ને એ રીતે અમે કાંઈ કહીએ છીએ, જો સક્સેસ થઈ જાય તો બધું સારું.
આર્થિક આર્થિક સહાય આપો.
આર્થિક સહાય માટે
તમે ન્યાય યાત્રામાં જોડાવાના છો કે નહીં?
ન્યાય યાત્રાને તો હજી અમારે કાંઈ વાત નથી થઈ. કાલે તિરંગા યાત્રા છે, કાલે કાલે કંઈક ભાજપના તિરંગા તિરંગાનું ઓલું છે, એમાં તો જોડાવવું જ પડે, કારણ કે આપણો આપણા દેશ માટે છે, સમજી લે.
એમાં જોડાવાના છો?
કોઈ રાજકારણ નથી આમાં, કોઈ વસ્તુ, સમજી લે.
અમારે બધે સાચા ભાઈ, Congress હોય કે ભાજપ અમારે પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ, બસ કહેવાનો મતલબ એમ.
Okay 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 okay. Pradipsinhbhai, આવતીકાલે તિરંગા યાત્રા છે ને આજથી કોંગ્રેસની ન્યાય યાત્રા શરૂ થઈ છે. રાજકોટના પીડિતોએ કંઈક મહત્વનો નિર્ણય લીધો છે, શું નિર્ણય છે આપ જણાવો.
મેં પહેલાં કીધું એ જ રીતના કે ભાઈ ન્યાય યાત્રા છે એમાં કોઈ ન્યાય આપી નથી શકતું. ન્યાય યાત્રામાં જવાથી ન્યાય યાત્રામાં જવાથી જો ન્યાય મળતો હોય તો આપણે બે મહિના ત્રણ મહિના ન્યાય યાત્રામાં જવું છે, એ કોઈ મુદ્દો નથી. એટલે હું કે અમારા આજે પંદર સત્તર પરિવાર છે એ કોઈ જવા માટે રેડી નથી એમાં ન્યાય યાત્રામાં.
શા માટે આ પરિવારો ન્યાય યાત્રામાં નથી જોડાતા?
સરકારે જે માંગ છે આપણી એ માંગ સરકાર સ્વીકારવા તૈયાર છે, તો પછી ખોટે ખોટું દોડવાનો કંઈ જ્યાં ત્યાં મતલબ નથી. ઘરના ટાઈમ બગાડી ઘરના કે ન્યાય યાત્રામાં જવામાં એ લોકો એ બસમાં કે ગાડીમાં લઈ જાય છે, મૂકી જાય છે, એ એના રોટલા શેકવાની વાત છે. ન્યાય યાત્રા હોય કે ભાઈ પછી તિરંગા યાત્રા, એમાં અમારો કોઈ ઇન્ટરેસ્ટ નથી, અમને એમાં કોઈ રસ નથી.
આપને
જે છે અત્યારે આપણે જે કાંઈ માંગણી છે એ સ્વીકારાય છે, એમાં આપણને પૂરો સપોર્ટ છે, બસ.
આ મુદ્દાનું રાજકારણ થઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે?
ના, આમાં અમને એવું નથી લાગતું ક્યાંયથી. અત્યારે અમારી સ્પેશિયલ પીપીની માંગણી છે હાઈકોર્ટમાં અને ફાસ્ટ કોર્ટમાં કેસ હલાવો, બસ આ જ અમારી માંગણી છે. કારણ કે આ જે કાંઈ આ ન્યાય આપશે એ કોર્ટ આપશે, જજ સાહેબ આપશે, વકીલ અપાવશે, એના માટે બહુ લાંબી ફી જોઈ છે હાઈકોર્ટમાં, સુપ્રીમમાં, બરોબર છે. એમાં સરકાર સપોર્ટ કરે તો એ મોટી વાત છે. અને બસ આપણે એમાં જ જરૂર છે, બીજે કોઈ જરૂર નથી.
ટૂંકમાં જે પરિવારો
નાના માણસો એવા છે આમાં ઘણા કે જેના દસ હજાર મહિના નથી આવતા, તો એને સરકાર તરફથી જે કંઈ સહાય મળવાની હોય એમાં સપોર્ટ કરે છે કે કરે,
ટૂંકમાં જે પરિવારો નથી જોડાયા તેઓ સરકારની તપાસથી અત્યારે સંતુષ્ટ છે.
એ ખ્યાલ નથી, એ બધાની મેન્ટાલિટી અલગ અલગ વાત છે.
બેન બેન તમારું નામ?
નામ જણાવો બેન.
મારું નામ અમિતાબેન મોડાસિયા છે અને આ અગ્નિકાંડમાં મારા બે દીકરીઓ અને મારા જમાઈ એમ ત્રણ વ્યક્તિ આમાં ગયા છે. અને અમારે આજે બધા અહીંયા બોલાવ્યા છે અમને, તો એ અમે બધા અહીંયા આવ્યા છીએ. અહીંયા
શું નિર્ણય કર્યો છે તમે? ન્યાયની લડત તમારી ચાલે છે તો
એમાં નિર્ણય અમારો એક જ છે કે અમને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ ને ફરીવાર આવું કોઈની સાથે ન બને એવું એવો ન્યાય અમને મળવો જોઈએ.
આ કોંગ્રેસની યાત્રા
કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી છે, તેમાં તમે નથી જોડાયા, શા માટે?
આમાં અમારે એવું છે કે અમારે કોઈ રાજકારણ નથી કરવું, બસ અમને એક અમારો જે આ બનાવ બની ગયો છે એવો બનાવ ફરીવાર ન બને અને અમને ન્યાય મળે, બસ એ જ છે અમારો હેતુ. બાકી બીજું અમારો કોઈ એમાં ઓલો નથી, એટલે અમારે કોઈ રાજકારણમાં નથી જોડાવા માંગતા એટલા માટે.
આપને લાગે છે રાજ્ય સરકાર યોગ્ય રીતે તપાસ આ ઘટનાની કરી રહી છે?
હા, તપાસ તો સરકાર બરાબર કરી રહી છે અને અમને ન્યાય પણ પૂરો મળી રહ્યો છે અત્યારે. હા હા, બધા એમને મળવા આવ્યા હતા.
તમારા તમારા મૃતક પરિવારજનો છે તેમને આ યોગ્ય ન્યાય મળશે આ તપાસમાં એવું લાગે છે તમને? પૂરી આશા છે?
અમને હવે આ સરકાર પાસેથી એવી આશા છે કે અમને પૂરો ન્યાય મળશે એમ, કારણ કે અત્યાર સુધી તો અમારી સાથે બધું વ્યવસ્થિત થઈ રહ્યું છે બધું. અમને ન્યાય મળે એ જ અમારી માંગણી, બસ બીજી કોઈ અમારી માંગણી નથી કે આવું ફરીવાર બીજી વાર કોઈની સાથે પણ ન બને એમ.
છેલ્લે ભાજપના લોકોએ તમારી સાથે ક્યારે મુલાકાત કરેલી છે?
અમારે આ અમે અમને ત્યાં અમદાવાદ બોલાવ્યા હતા ત્યારે અમે ગયા હતા અને પછી અત્યારે આ કાલક અમને આવ્યા હતા બધા મળવા માટે ખાસ. બસ.
ઓકે.
ના, અમને કોઈ જાતનું દબાણ કે એવું કોઈ વ્યક્તિ કંઈ કરતા નથી કોઈ. બસ અમારા મદદ અમને પૂરા સહાય, અમે જ અમારી જે માંગ હોય અમને એમાં અમને મદદરૂપ છે, બાકી બીજું કોઈ અમને બસ અમને અત્યારે અહીંયા આવવાનું કીધું તો એટલું, બીજું અમને કાંઈ વાત નથી મળી કાંઈ કોઈ જાતની.
ગુજરાત કોંગ્રેસે ન્યાય યાત્રા તો કાઢી છે, પરંતુ ધીમે ધીમે જે પીડિતો માટે ન્યાય યાત્રા કાઢવામાં આવી છે તેમાં હવે જે આ પીડિતો છે એ પીછેહટ કરી રહ્યા છે. હવે એ જોવાનું છે કે આ કોંગ્રેસની ન્યાય યાત્રાને કેટલું સમર્થન મળે છે, કારણ કે ભાજપ તો ખુલ્લેઆમ તેમને પડકારી રહી છે, અનેક મુદ્દા તેમના ઉઠાવી રહી છે કે કોંગ્રેસે વર્ષો પહેલા જે અન્યાય કર્યો હતો તે મુદ્દા નથી ઉઠાવતી, પરંતુ જે ગુજરાતમાં ઘટના બની છે તે ન્યાય અપાવવા માટે આગળ આવી છે. હવે એ જોવાનું છે કે અત્યાર સુધીના બે પીડિતો તો પીછેહટ કરી છે, હવે આવનારા સમયમાં આ ન્યાય યાત્રા કેટલે સુધી પહોંચે છે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.